નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો ફરીવાર આજે સો આસપાસ પાલના જોવા મળી રહ્યા છે. સો આસપાસ પાલ છે મિત્રો. છાપરા નંબર આઠની બાજુમાં એક લાઇન ફૂલ થઈ ગઈ છે. ત્યારબાદ જે નવો વેબ્રિજ છે ત્યાં પણ પાલ ઊભા રાખવામાં આવેલ છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. મિત્રો ભારીની વાત કરું તો ભારીમાં પણ આજે આવક સારી છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
એકાણું, છન્નું, એક રૂપિયો. આ ચૌદસો ને એક રૂપિયા જવા દે એમ જેમાં.
ચૌદસો ને એક સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
એક રૂપિયો મારો થઈને છ રૂપિયા. આ છ રૂપિયા જવા દે ભાઈ એમ જેમાં.
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
વિચાર કર, આગળ ક્યાં જઈશું? મેળ આવશે તો તેર ને એકવીસ, એ શું કે બાર ને એકાવન, છપ્પન, એકસઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, તેર, છ રૂપિયા, અગિયાર, સોળ. આ તેરસો ને એકવીસ, છવ્વીસ. આ તેર ને છવ્વીસ માં જવા દો ઢાકનાથમાં.
તેરસો ને છવ્વીસ બી ગ્રેડ કપાસ.
હું એક રૂપિયા હાલ, છ રૂપિયા. આ છ રૂપિયા જવા દો ભાઈ રામા.
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે ચૌદસો છ.
હું તેર ને એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી. આ તેર ને એકાણું. આ તેર ને એકાણું માં લઈ જાય એમ જેમાં.
તેરસો ને એકાણું સુપર કપાસ તેરસો એકાણું ભાવ થયો છે.
સોળ, એકવીસ. ના ના, તમારું કઈ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, આ તેર ને એકતાલીસ, છેતાલીસ, એકાવન, આ તેર ને એકાવન જાગૃતમાં.
તેરસો ને એકાવન બી ગ્રેડ કપાસ.
છપ્પન, એકસાઠ, આ તેર ને એકાવન સાઠ, આ તેર ને સાઠ માં જવા દો જાગૃતમાં.
તેરસો ને છાસઠ બી ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર આજે દસક રૂપિયા જેવું ઠંડુ દેખાય છે મિત્રો, અને અમુક વકલમાં ભાવ જોવા પણ મળી જાય છે. જે ક્વોલિટી છે તેના તો ચૌદસો પ્લસના જ ભાવ રહેલા છે.